નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. રેશનકાર્ડ ધારકોને જે હોળી ધૂળેટીનો તહેવાર બગડી શકે છે, કારણ કે માર્ચ મહિનાની અંદર ખાંડ મળશે નહીં. તો કયા એવા રેશનકાર્ડ ધારકો છે જેમને માર્ચ મહિનાની અંદર ખાંડ આપવામાં આવશે નહીં? તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. રેશનકાર્ડ ધારકોની હોળી ધુળેટી બગડશે. હોળીનો તહેવાર જે દેશભરમાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ મહિનામાં એટલે કે માર્ચ મહિનામાં 24 અને 25 તારીખે હોળી ધુળેટી ઉજવવામાં આવશે. બીપીએલ અને અંત્યોદય રેશનકાર્ડ ધારકોને દર મહિને જે રાજ્ય સરકાર દ્વારા ખાંડનું વિતરણ કરવામાં આવે છે. તો બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને રાજ્ય સરકાર તરફથી ખાંડનું વિતરણ કરવામાં આવે છે. ચાલુ મહિનામાં ખાંડનો કોન્ટ્રાક્ટ જે પૂરો થતાં ગુજરાતના દરેક ગોડાઉનમાં ખાંડનો જથ્થો નહિવત બરાબર છે. તો ચાલુ મહિનામાં માર્ચ મહિનાની અંદર જે ખાંડનો કોન્ટ્રાક્ટ એ પૂરો થઈ ગયો છે અને ગોડાઉન ઉપર જે ખાંડનો જથ્થો નહિવત પ્રમાણમાં છે, અપૂરતા પ્રમાણમાં છે. ત્યારબાદ વાત કરીએ તો ખાંડનો કોન્ટ્રાક્ટ જે પૂરો થતાં દરેક ગોડાઉનમાં ખાંડનો જથ્થો હજુ સુધી પહોંચાડવામાં આવેલો નથી. તો જે ખાંડનો કોન્ટ્રાક્ટ હતો તે પૂરો થઈ ગયો છે, તો જે ગોડાઉનમાં જે નહિવત પ્રમાણમાં જથ્થો છે તે હજી ફરીવાર તે જથ્થો વધારાનો પહોંચાડવામાં આવેલો નથી. ખાંડ માટે નવું ટેન્ડર બહાર પાડવામાં આવશે અને ત્યારબાદ ટેન્ડર બહાર પાડ્યા બાદ એનું સેમ્પલિંગ થશે અને સેમ્પલિંગ બાદ જે જથ્થો હશે એમને ગોડાઉનમાં પહોંચાડવામાં આવશે. તો સૌપ્રથમ તો ખાંડનું ટેન્ડર બહાર પાડવામાં આવશે. જેવું ટેન્ડર બહાર પાડશે ત્યારબાદ તે ખાંડનું સેમ્પલિંગ થશે. સેમ્પલિંગનો ટેસ્ટ પૂરો થયા બાદ એ ખાંડને ગોડાઉનમાં પહોંચાડવામાં આવશે. તો સેમ્પલિંગ માટે 7થી 10 દિવસ જેવો ટાઈમ લાગતો હોય છે. તો જે સેમ્પલિંગ થયા બાદ આ ગોડાઉન ખાંડ છે જે ગોડાઉનમાં પહોંચાડવામાં આવશે. તો અંત્યોદય કાર્ડની સંખ્યા એ ઓછી હોવાથી એમને ખાંડ મળી શકે છે, પરંતુ જે બીપીએલ કાર્ડ ધારકો છે એમને ખાંડથી વંચિત રહેવાનો વારો આવી શકે છે. તો અંત્યોદય કાર્ડ ધારકોને ખાંડ જે આપવામાં આવી શકે છે, કારણ કે અંત્યોદય કાર્ડ ધારકોની સંખ્યા ઓછી હોવાથી એમને ખાંડ મળી શકે છે, પરંતુ બીપીએલ રેશન કાર્ડ ધારકોની સંખ્યા ઝાઝી હોવાથી એમને તેમને ખાંડથી વંચિત રહેવાનો વારો આવી શકે છે. હજુ ફાઇનલ નથી. જો ખાંડનો જથ્થો ગોડાઉન પર પહોંચી જશે તો દરેક રેશનકાર્ડ ધારકોને ખાંડ આપવામાં આવશે. જે બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને ખાંડ આપવામાં આવશે, પરંતુ જો જથ્થો પહોંચશે નહીં તો અંત્યોદય કાર્ડ ધારકોને ખાંડ મળી શકે છે અને બીપીએલ રેશન કાર્ડ ધારકોને ખાંડથી વંચિત રહેવાનો વારો આવી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.